દિનેશભાઈ અંજીભાઈ વાઘરી. બાળકનું, મારા છોકરાનું છોકરું તાવ આવ્યો. તાવથી લઈ જા ખેરાલુ, ખેરાલુથી લઈ જા વડનગર, વડનગરથી લઈ જા અમદાવાદ.
અમદાવાદ શું
સારવાર સારવાર કરી સારવાર કરી અને પછી એબ્સેસ થઈ ગયું.
નમસ્કાર, હું doctor Harshit Patel, G M E R S General Hospital તબીબી અધિક્ષક. અ, હાલમાં ચાલી રહેલા ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસોમાં આજની તારીખ સુધીમાં GMERS જનરલ હોસ્પિટલ વડનગર ખાતે બે દર્દી આવેલ છે, જેમાંનું એક એક વર્ષનું બાળક હતું, જેની તબિયત ખૂબ જ ગંભીર હોતા તેને અમદાવાદ ખાતેની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલું છે તથા અન્ય એક દર્દી જે ત્રણ વર્ષનું બાળક છે તે આપણા ત્યાં દાખલ છે અને તેને સૌપ્રથમ તાવ અને મગજમાં ખેંચ આવતા તેને વેન્ટિલેટર અ, મશીન પર મા- મૂકવામાં આવેલ હતું અને ત્યારબાદ તેની તબિયતમાં ક્રમશઃ સુધારો થતાં વેન્ટિલેટર પરથી ખસેડી લઈ હાલમાં એને માત્ર ઓક્સિજન ઉપર રાખવામાં આવેલ છે અને સ- આ બાળકની સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ આ કેસની સઘન તપાસ અર્થે એના સેમ્પલ લઈ અ, પૂના ખાતેની એક લેબોરેટરીમાં મોકલવામાં આવ્યું છે, જેના રિપોર્ટની રાહ જોઈ રહ્યા છીએ અને આ બાળકની તબિયત પણ ખૂબ જ સુધારા ઉપર છે અને ખૂબ જ સ્વસ્થ છે.